કાલ ના રોજ મોડી રાતે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છોતેર મુજબનો એક ગુનો રજીસ્ટર થવા પામેલ છે. એમાં ભોગ બનનારે સને બે હજાર વીસની સાલમાં ભાવનગર ખાતે આરોપી ફાલ્ગુનભાઈ મહેન્દ્રભાઈ શાહ કરીને છે, એના બિલ્ડિંગમાં ભાડે રહેતા હતા. ત્યારે તેઓ એકબીજાના પરિચયમાં આવેલા અને પરિચયમાં જે પ્રેમ સંબંધમાં પરિણામેલો ને આ ફાલ્ગુનભાઈ જે આરોપી છે એણે એને લગ્નની લાલચ આપી આપેલી કે હું તમારી જોડે લગ્ન આપ કરીશ, એ પ્રમાણે એને એની મરજી વિરુદ્ધ એની જોડે શારીરિક સંબંધ બાંધેલો, પરંતુ ત્યાર પછી એણે લગ્ન કરવાનું ના પાડી દીધેલું. જેથી આ બાબતે ભોગ બનનારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છોતેર મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. પરંતુ એ આરોપી મનપાનો કર્મચારી છે કે કેમ એ હજી તપાસમાં, એકચ્યુઅલી એ હજી તપાસ ચાલુ છે એની, મહાનગરપાલિકાના છે કે કેમ પોલીસ હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કારણ કે ગઈકાલે મોડી રાતે ગુનો રજીસ્ટર થયો.
બિલ્ડિંગ
બિલ્ડર એટલે કે જે ભોગ બનનાર જે બિલ્ડિંગમાં રહેતી હતી એ બિલ્ડિંગ એમણે બનાવેલી હતી એવું જણાવ્યું છે, પરંતુ જે એ બિલ્ડર છે કે મનપાનો અધિકારી છે, નીલમબાગ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા જિલ્લા પોલીસ, એલસીબી, એસઓજી બધા કાર્યવાહી કરી રહ્યા છે. તો હજી ભોગ બનનારનો જે મેડિકલ તપાસને બીજું ત્રીજું પૂર્ણ પૂરેપૂરી કામગીરી, આ ગંભીર પ્રકારનો ગુનો છે એટલે કોઈને ગમે તે રીતે આક્ષેપ કરવા વ્યાજબી નથી. એના માટે ડિટેલમાં તપાસ કરી અને એ પૂરેપૂરી જાણકારી.